Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA શહેરના સરદાર નગર વિસ્તારમાં માનવતાનું એક સરાહનીય કાર્ય સામે આવ્યું છે. વિસ્તારમાં આવેલી ભૂખી કાસમાં છેલ્લા 4 દિવસથી એક કૂતરો ફસાયો હતો અને બહાર નીકળી શકતો ન હતો. સ્થાનિક રહેવાસીઓએ અનેક પ્રયાસો કર્યા છતાં કૂતરાને બહાર કાઢવામાં સફળતા મળી નહોતી. આ બાબતની જાણ હસમુખભાઈને થતાં તેમણે તરત જ VADODARA શહેર કોંગ્રેસ મહામંત્રી વિજય જાધવનો સંપર્ક કર્યો. વિજય જાધવે વિલંબ કર્યા વિના ફાયર બ્રિગેડને જાણ કરી. માહિતી મળતા જ ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો અને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું. 2થી 3 પ્રયત્નો બાદ ફાયર બ્રિગેડે સફળતાપૂર્વક કૂતરાને સુરક્ષિત રીતે કાસમાંથી બહાર કાઢ્યો. આ ઘટનાને લઈને વિસ્તારમાં રહેવાસીઓએ રાહતનો શ્વાસ લીધો અને ફાયર બ્રિગેડ તથા સહયોગ આપનાર સૌનો આભાર વ્યક્ત કર્યો.
આપણે આ સરદારનગર વિસ્તાર છે અને સરદારનગર વિસ્તારમાં ભૂખી કાસ આવેલી છે અને ભૂખી કાસની અંદર છેલ્લા 4 દિવસથી એક કૂતરો પડ્યું હતું. આ વિસ્તારના અમારા હસમુખભાઈને જાણ થઈ એટલે એમને મને ફોન કર્યો, એટલે મેં તરત જ ફાયરમાં કોલ કરી. ફાયરના જે અધિકારીઓ છે સ્થળ પર આવ્યા છે. ખરેખર ફાયર બ્રિગેડની કામગીરીને હું બિરદાવું છું કે જે પ્રમાણે વિધિન 10 મિનિટની અંદર જ એમને કોલ કર્યો, તરત 10 મિનિટની અંદર આવી ગયા અને અત્યારે કૂતરાની શોધખોળ ચાલુ છે અને ટૂંક સમયમાં કૂતરાને બહાર પણ કાઢશે એટલો મને વિશ્વાસ છે. અને ખરેખર એક સારી વાત છે કે જાગૃત નાગરિક અમારા હસમુખભાઈએ જે જાગૃતતા બતાવી, જે 4 દિવસથી જે કૂતરું અહીંયા ફસાઈ રહ્યું, આજે એમના થકી આજે કૂતરું આજે બહાર કાઢવામાં આવશે. Thanks, fire બ્રિગેડનો ફરીથી આભાર.
ખૂબ ખૂબ આભાર ફાયર બ્રિગેડ વાળા.